ખેડૂત ભાઈઓ, આજના આપણા આ એપિસોડમાં આપણે ચર્ચા કરીએ છીએ આપણા જીરુના પાક પેદાશની વર્તમાન બજાર સ્થિતિ સાથે સાથે અત્યારના દિવસોમાં જે રૂપમાં સાર્વત્રિક માવઠાના જે કાંઈ માહોલ નીચે આપણો મોટા ભાગનો જીરાના વાવેતરનો વિસ્તાર પ્રભાવિત થયો છે અતિવૃષ્ટિના કારણે, ત્યારે જીરાની નવી સિઝનના વાવેતરના આંકડાઓમાં થનારી મોટા પાયે ઘટ અને એની અસર નીચે આગામી દિવસોમાં બજારમાં કેવી અસર થઈ શકે, કેટલી અસર થઈ શકે અને થનારી અસર એકંદર ક્યારથી આપણને બજારમાં જોવા મળી શકે, આ મુદ્દાની બહુ ગંભીરતા સાથે જ્યારે આપણે ચર્ચા કરી રહ્યા છીએ ત્યારે આપણી જીરાની વર્તમાન બજાર સ્થિતિની સાથે સાથે આવનારી સિઝનના વાવેતરના મુદ્દાને ધ્યાનમાં રાખી અને બજારની બદલાઈ શકનારી પરિસ્થિતિના મુદ્દાની આ ચર્ચામાં આપ સૌ દર્શક મિત્રો અવશ્ય બન્યા રહેજો. નમસ્કાર ખેડૂત મિત્રો, જય કિસાન, જય ભારત. ખેડૂત ભાઈઓ, આજે તારીખ ત્રીસ ઓક્ટોબર બે હજાર પચીસ અને ગુરુવારનો દિવસ છે. દિવાળીના વેકેશન પછી શરૂ થયેલું નવા વર્ષનું બજાર આપણું આજે ચોથા દિવસે કામકાજ કરી રહ્યું છે. આપણા સમગ્ર દેશમાં મોટા ભાગના બજારો લગભગ છવ્વીસ સત્યાવીસ તારીખથી ખુલવાના શરૂ થયા છે અને આજે ત્રીજા ચોથા દિવસના કામકાજો દરમિયાન આપણે જોઈએ તો કેટલાક વિસ્તારોમાં અતિવૃષ્ટિના કારણે ગઈકાલે બજારો બંધ રાખવા પડ્યા છે અને હજી પણ આજે કેટલાક વિસ્તારોમાં માર્કેટિંગ યાર્ડોના કામકાજો બંધ છે અને કેટલાક માર્કેટિંગ યાર્ડોના કામકાજો શરૂ છે. હવે જીરાની બજાર પરિસ્થિતિની આપણે વાત અને ચર્ચા કરીએ છીએ ત્યારે જીરાની બજાર સ્થિતિ અત્યારના દિવસોમાં જે કાંઈ છે એ થોડા સુધારા સાથે નવા વર્ષની જે કાંઈ શરૂઆત થઈ સત્યાવીસ અઠ્યાવીસ તારીખ દરમિયાન, એ સુધારો એટલે લગભગ આપણને વીસ કિલોમાં પહેલા દિવસે પચાસ સાઠ રૂપિયા, બીજા દિવસે સાઠ થી સિત્તેર રૂપિયા અને ગઈકાલના હિસાબથી ને આજના હિસાબથી આપણે જોઈએ તો ક્યાંક સુધારો અટકી ગયો છે અને ક્યાંક સુધારામાંથી થોડો કાપ પણ આવ્યો છે. પણ આગામી દિવસોમાં જીરાના પાકની પાસેથી આપણે અવશ્ય સારામાં સારી અપેક્ષા રાખી શકીએ છીએ અને જે અપેક્ષા આપણે રાખી શકીએ એમ છીએ એ અપેક્ષાનું કારણ, એ અપેક્ષાનો જે કાંઈ આધાર છે એ આધાર એટલે જીરાના આપણા પાકના નિકાલનો કોઈ નવો મોટો રસ્તો ખુલ્યો છે એવું નથી, પણ જે વાવેતરની સંભાવનાઓ હતી એ વાવેતરની સંભાવનાઓ બહુ મોટા પાયે ઘટી જઈ રહી છે. હવે અત્યારનો જે વરસાદ છે આ સમયગાળા દરમિયાનનો આ વરસાદ આપણે ત્યાં ગુજરાતમાં છેલ્લા પાંચ દિવસથી શરૂ થઈ ગયો છે, પણ રાજસ્થાનમાં આ વરસાદ છેલ્લા અઠવાડિયા દસ દિવસથી શરૂ છે. હવે જીરાનું જે કાંઈ વાવેતર છે એ વાવેતર સંપૂર્ણપણે આપણા બે જ રાજ્યોમાં થાય છે, રાજસ્થાન અને આપણું ગુજરાત.
રાજસ્થાનમાં પણ પશ્ચિમ દક્ષિણ રાજસ્થાન અને આપણા ગુજરાતમાં ઉત્તર ગુજરાતનો પ્રદેશ અને આપણા સૌરાષ્ટ્રનો પણ ખાસ કરીને ઉત્તર સૌરાષ્ટ્રનો પ્રદેશ અને કચ્છનો વિસ્તાર, આટલો જ વિસ્તાર આપણો જીરાના વાવેતરનો વિસ્તાર છે. અને આ વિસ્તારની અંદર મોટા ભાગના વિસ્તારોમાં કોઈ પણ જગ્યાએ વરસાદ ન થયો હોય અને મોટા પાયે વરસાદ ન થયો હોય એવું નથી, દરેક જગ્યાએ વરસાદ શરૂ છે. અને ખાસ કરીને રાજસ્થાનમાં વીસ તારીખ પહેલેથી જ વરસાદ શરૂ છે. ત્યાર પહેલાના દિવસોમાં પણ આપણે ત્યાં વરસાદ નહોતો અને આ વિસ્તારોમાં જુદા જુદા સમયે જુદા જુદા રૂપમાં વરસાદ શરૂ છે. એટલે જીરાનું વાવેતર ઓક્ટોબર મહિનાના બીજા પખવાડિયાથી જે કાંઈ નિયમિત રીતે દર વર્ષે શરૂ થતું હોય એ આ વર્ષમાં શરૂ નથી થયું. કદાચ કોઈ ખેડૂતે કોઈ ખેતરમાં નાનું મોટું વાવેતર કર્યું હોય તો પણ એ વાવેતર ફેલ થયું છે વરસાદના કારણે. અને અત્યારે જે રીતે વરસાદની પરિસ્થિતિ છે એ પરિસ્થિતિ હજી આગામી સમય માટે લંબાઈ શકે છે અને લાંબા દિવસો સુધી લંબાઈ શકે છે એવી આગાહીઓ હજી પણ હવામાન વિભાગ તરફથી આપવામાં આવી રહી છે. ખાસ કરીને નવેમ્બર મહિનામાં પણ ત્રીજી ચોથી તારીખથી ફરી નવેસરથી રાજસ્થાન, મધ્યપ્રદેશ અને આપણા ગુજરાતમાં નવો વરસાદનો રાઉન્ડ આવશે આવી પણ આગાહીઓ જ્યારે થઈ રહી છે ત્યારે આપણો ઓક્ટોબર મહિનો શિયાળુ વાવેતર માટેનો બેસ્ટ મહિનો, ઓક્ટોબર મહિનાનો પાછળનો જે કાંઈ સમયગાળો છે એ અને નવેમ્બર મહિનાનું પહેલું પખવાડિયું, એટલે આ એક આખો મહિનો આપણે ત્યાં શિયાળુ વાવેતરનો સૌથી યોગ્ય સમયગાળો. અને આ સમયગાળા દરમિયાન આપણે ત્યાં વાવેતર બિલકુલ ન થઈ શકે એવી પરિસ્થિતિમાં આપણે મુકાઈ ગયા છીએ કુદરતના કારણે, માવઠાના કારણે, કમોસમી વરસાદના કારણે. હવે અત્યારે જે પરિસ્થિતિ છે એ પરિસ્થિતિ આપણે વાવણી કરી શકીએ એ દરજ્જે આપણી જમીનો સુકાઈ જાય એને હજી બહુ લાંબો સમય લાગવાની સંભાવનાઓ છે. નવી નવી આગાહીઓ અને એ આગાહીઓના ધોરણે આપણે વિચારીએ તો કદાચ નવેમ્બર મહિનાની વીસ તારીખ સુધી આપણે કોઈ પણ વિસ્તારમાં વાવેતર ન થઈ શકે, શિયાળુ વાવેતર, એવી આપણી પરિસ્થિતિ કદાચ નિર્માણ થઈ શકે છે આગામી દિવસોમાં. અને એ જે પરિસ્થિતિ નિર્માણ થાય એના કારણે આપણા કેટલાક પાકોના વાવેતરનો સમયગાળો પૂરો થઈ જાય છે અને જે વાવેતરોનો સમયગાળો પૂરો થઈ જાય છે એમાં જીરું સમાવિષ્ટ છે. નવેમ્બર મહિનો પૂરો થવા આવે એટલે કે નવેમ્બર મહિનાનું પહેલું પખવાડિયું પૂરું થઈ જાય અને બીજું પખવાડિયું શરૂ થઈ જાય અને આપણે વાવેતર ન કરી શકીએ તો પછીના દિવસોમાં જીરુંનું વાવેતર થાય તો પણ એ વાવેતરમાંથી આપણને જે કાંઈ ઉત્પાદન મળવાનું હોય એ ઉત્પાદનનો આંકડો એટલે કે વીઘા દીઠ ઉત્પાદન બહુ ઓછું મળવાની શક્યતાઓ બને છે. સાથે સાથે આ વર્ષમાં જીરાના ભાવ જે રૂપમાં આપણને મળ્યા હતા એ ભાવના કારણે આપણો મોટા ભાગનો ખેડૂત સમુદાય એટલે લગભગ અડધાથી વધારે વાવેતરો ઘટે ગયા વર્ષની સરખામણીમાં, એવો માનસિક માહોલ આપણા ખેડૂતોનો જ્યારે હતો ત્યારે ઉપરથી આ માવઠાની પરિસ્થિતિના કારણે જે કોઈ ખેડૂતો એવી પરિસ્થિતિમાં પણ જીરું વાવવું પડે એવી વ્યવસ્થા સાથે જીરાનું વાવેતર કરવા માંગતા હતા, એવા ખેડૂતો માટે પણ જીરાના વાવેતરનો સમય માવઠાના કારણે પૂરો થઈ જઈ શકે છે અને પરિણામે જીરાના વાવેતરના વિસ્તારમાં બહુ મોટો કાપ આવી શકે છે અને જે બહુ મોટો કાપ આવવાનો હોય એની અસર આખરે નવી સિઝનના ઉત્પાદનના આંકડાઓ ઉપર પણ મોટા પાયે પડવાની સંભાવનાઓ બને છે. હવે સ્વાભાવિક રીતે આપણે શરૂઆતમાં કીધું એમ આપણે ત્યાંથી જીરાના નિકાલ માટેના કોઈ નવા કે પહોળા રસ્તાઓ ખુલ્યા નથી, પણ આપણા દેશની પોતાની જે જરૂરિયાત છે એ જરૂરિયાત સ્વાભાવિક રીતે લગભગ ચાર લાખ ટનથી લઈને સાડા ચાર લાખ ટન જેટલી અવશ્ય છે આપણા દેશની અને આટલી જરૂરિયાત આપણી રહેતી જ હોય છે. છેલ્લા પાંચ વર્ષ દરમિયાનના આપણા આંકડા જોઈએ તો પણ અને આ વર્ષે પણ એ પ્રમાણે જરૂરિયાત અવશ્ય રહેવાની. એમાં છ સાત ટકા કે આઠ ટકા જેટલો વાર્ષિક જે કાંઈ વધારો થતો હોય એ વધારાને આપણે ધ્યાનમાં લઈ અને વિચારીએ તો સાડા ચાર લાખથી લઈને પાંચ લાખ ટન જેટલી આપણી આગામી વર્ષની જીરાની જરૂરિયાત રહેવાની. હવે એની સામે વાવેતરનો આંકડો જો બહુ ઓછો થઈ જાય અને ખરેખર ઓછો થઈ જવાની જે કાંઈ સંભાવનાઓ અને ખેડૂતો તરફથી જે કાંઈ અભિપ્રાયો આવી રહ્યા છે એ અભિપ્રાયોના આધારે આપણે નિર્ણય કરીએ તો કદાચ ગયા વર્ષના વાવેતર વિસ્તારની સામે ત્રીસ થી પાંત્રીસ ટકા કે ચાલીસ ટકા મહત્તમ વાવેતર થવાની સંભાવનાઓ દેખાઈ રહી છે અને એ પ્રમાણે જો વાવેતર થાય તો આપણા જ દેશની જરૂરિયાત પૂરી ન થઈ શકે એટલો પાક આવે નવી સિઝનનો અને પરિસ્થિતિ એ પ્રમાણે ઊભી થાય તો આ વર્ષનું આપણું જે કાંઈ ઉત્પાદિત જીરું છે આ જીરું આગામી દિવસોમાં સોનું સાબિત થઈ શકે છે. હવે બજારમાં આની અસર ક્યારે ઊભી થાય તો બજારમાં એની અસર ઊભી થવા માટે એક વખત વાતાવરણ સંપૂર્ણપણે ક્લિયર થઈ જવું જોઈએ. વાતાવરણ ક્લિયર થાય તો જ આપણા તરફથી બજારમાં ગયેલું જીરું કે બજારમાં પહોંચ્યા પછી જુદા જુદા વિસ્તારો સુધી વેપારીઓ જે માલ પહોંચાડતા હોય છે એ માલ પહોંચાડવા માટેની અનુકૂળતાઓ એટલે વાતાવરણની અનુકૂળતાઓ એટલે કે ટ્રાન્સપોર્ટેશન એક જગ્યાએથી બીજી જગ્યાએ સારી રીતે થવા માંડે એવા સંજોગો જ્યાં સુધી ન બને ત્યાં સુધી બજારમાં એકંદર સારી રીતે અને મજબૂત સુધારો આપણને જોવા ન મળી શકે. પણ વાતાવરણમાં સુધારો આવે અને વાવેતરના રકબામાં ઘટાડાની જે કાંઈ શક્યતાઓ અને સંભાવનાઓ માવઠાના કારણે અને આ વર્ષના આપણા ખેડૂતોને મળેલા ઓછા ભાવના કારણે બનેલી ઓછા વાવેતરની માનસિકતાના કારણે જે કાંઈ વાવેતર ઘટે અને ઘટતા વાવેતરનું પરિણામિત સ્વરૂપ જે કાંઈ અંદાજોના રૂપમાં સામે આવે એના આધારે બજારમાં વધારાની શક્યતાઓ ખૂબ સારી બને છે. એકંદર જે આપણી કલ્પનાઓ હોય એ કલ્પનાઓ સુધી પણ આ વર્ષે આપણો સંગ્રહિત જીરાનો પાક નવી સિઝનના ધોરણે પહોંચી શકે છે મિત્રો. અને તેથી જે કોઈ ખેડૂત મિત્રો પાસે હવે અત્યાર સુધી વેચ્યા વિનાનું જીરું છે અને અત્યાર સુધી જેમણે ધીરજ રાખી છે, આવા ખેડૂતો કમસે કમ પોતાની પાસેના સંગ્રહિત જીરામાંથી કેટલોક માલ પોતાની જરૂરિયાત પ્રમાણે અવશ્ય વેચે, પણ એકાદ અઠવાડિયું, બે અઠવાડિયા કે ત્રણ અઠવાડિયા, મહત્તમ ત્રણ અઠવાડિયા સુધી આપણે જો ધીરજ રાખી શકીએ તો ત્રણેક અઠવાડિયા પછી વાવેતરના ધોરણે બજારમાં ઠીક ઠીક પ્રમાણમાં સુધારાની સંભાવનાઓ જે કાંઈ બની રહી છે એ સંભાવનાઓ સુધી આપણી પાસે સંગ્રહિત માલ બચેલો હશે તો એનો લાભ આપણે લઈ શકીશું મિત્રો. જીરાના પાક પેદાશની પરિસ્થિતિના ધોરણે આજના દિવસે આપણે જે કાંઈ ચર્ચા કરી રહ્યા છીએ એ ચર્ચા એટલે આપણા જીરું સંગ્રહિત ખેડૂતો માટે સૌથી અગત્યની ચર્ચા, અને તેથી આપણા દરેક ખેડૂત સુધી આ ચર્ચા પહોંચે ખૂબ જરૂરી છે. અને એને માટેનું માધ્યમ એટલે આપ સૌ દર્શક મિત્રો, આપ સૌ દર્શકો મહત્તમ ખેડૂતો સુધી આપણી આ ચર્ચા પહોંચાડશો એવી અપેક્ષા સાથે જય કિસાન, જય ભારત.